નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક વાંસદાના ગામમાં આવેલા છે. એ ગામનું નામ શું?
આંબાબાઈ.
અંબાભાઈ.
આંબાબારી. અને એ વાંસદા તાલુકાનું ગામ છે બરાબર ને?
હા.
એટલે કે જિલ્લો નવસારી. અને ત્યાં આગળ આ તમે બાળક જોઈ શકો છો. અ, કેટલા માસ થયા એમના?
ચાર માસ પૂરા થવાના.
ચાર માસ પૂરા થવાના. અને એમને ત્યાં આ જે ખુશી આવી છે એ શેના કારણે? તો નેટસર્ફના જે પ્રોડક્ટ્સ છે એ વાપર્યા એના કારણે. તો મને જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ બાળક આવ્યું?
પંદર વર્ષ.
બોલો કેટલા વર્ષ?
અમારે પંદર વર્ષ થઈ ગયા આજે.
પંદર વર્ષ થઈ ગયા.
હમ.
મતલબ લગ્નના પંદર વર્ષ પછી તમારે ત્યાં આ બાળક આવ્યું છે. તો અ, તમને માહિતી આપનાર આ ચેતનભાઈ.
ચેતનભાઈ.
ઓકે. કેતનભાઈ અ, તમે એમને કેવી રીતના મળ્યા હતા?
હા.
થોડીક વાત કરો.
એ મારા ફ્રેન્ડને ત્યાં સર ટાઇલ્સ ફિટિંગનું કામ કરવા આવેલા હતા. ત્યાં આગળ હા ત્યાં આગળ મુલાકાત થઈ.
અચ્છા ત્યાં આગળ તમારી મુલાકાત થઈ ગઈ અને એમની સાથે પછી મુલાકાત કરીને તમે પ્રોડક્ટ આપી તો કેટલા મહિના વાપરીને રિઝલ્ટ મળી ગયું?
હા હા.
ત્રણ ત્રણ મહિના વાપરીને બીજી ત્રણ હા.
ચોથા મહિને ચોથા મહિને રિઝલ્ટ આવી ગયું.
ચોથા મહિને રિઝલ્ટ આવી ગયું.